Morbi સિવિલ હોસ્પિટલના સફાઈ કામદારો હડતાલ પર ઉતર્યા છે. 121 જેટલા કર્મચારીઓ પગાર સ્લીપ, બોનસ અને હક રજાઓ ન મળતી હોવાથી કલેક્ટર કચેરીના પટાંગણમાં ધરણા પર ઉતર્યા છે. અનેક રજૂઆતો કરવા છતાં માંગણી ન સંતોષાઈ હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. તેમજ જ્યાં સુધી માંગણીઓ સંતોષાય નહીં ત્યાં સુધી હડતાલ યથાવત રહેવા અંગે જણાવાયું હતું. કોંગ્રેસે સફાઈ કામદારોની હડતાલને સમર્થન આપ્યું છે.
પુષ્પરાજસિંહ જાડેજા, પ્રમુખ, મોરબી શહેર કોંગ્રેસ. આઉટસોર્સિંગના જીએમઈઆરએસ જનરલ હોસ્પિટલના અંદાજિત 100થી વધુ કર્મચારીઓ, સફાઈ કર્મચારીઓ, ઘણા સમય પહેલા કલેક્ટરને પણ આવેદનપત્ર આપ્યું હતું, સિવિલ અધિક્ષકને રજૂઆત કરેલી હતી, છતાં પણ એમના પ્રશ્નોનું નિરાકરણ નહીં આવતા આજે એ લોકો અહીંયા પ્રતિક ધરણા ઉપર બેઠા છે. ત્યારે શહેર કોંગ્રેસના પ્રમુખ તરીકે હું એને સંપૂર્ણ સમર્થન આપું છું. એમની રજૂઆત કલેક્ટર સુધી કરવા માટે પણ હું હમણાં જઈ રહ્યો છું. ત્યારે આ કર્મચારીઓને સાથે જે અન્યાય થયો છે, એમને જે પગાર સ્લીપ આપવી જોઈએ પગાર સ્લીપ આપતા નથી, એમને જે રજા પગાર મળવો જોઈએ મળતો નથી. જો એ ખરેખર યોગ્ય પગાર કરતા હોય પ્રાઇવેટ કંપનીવાળા, તો એને ઈપીએફની જો પત્રક જે છે એ આપવું જોઈએ, એમને ડ્રેસિંગ એલાઉન્સ આપવું જોઈએ. આવા ઘણા બધા પ્રશ્નોને લઈને આ કર્મચારીઓ આજે ઉપવાસ પર, પ્રતિક ધરણા પર બેઠા છે. ત્યારે હું એમને સમર્થન આપું છું અને આગામી દિવસોમાં જે કાંઈ પણ લડત ચલાવવાની થાય હું એમની સાથે છું. શહેર કોંગ્રેસની ટીમ એમની સાથે છે. આ લોકોનો જે મુખ્ય પ્રશ્ન છે, પગાર જે સરકારના ધારાધોરણ મુજબ મળવો જોઈએ. જો એ પ્રાઇવેટ એજન્સીવાળા કોઈ કૌભાંડ ન કરતા હોય, કોઈ ભ્રષ્ટાચાર ન કરતા હોય અને યોગ્ય પગાર સરકારના નિયમ મુજબ આપતા હોય તો એને પગાર સ્લીપ આપવી જોઈએ. એવો મારો સીધો પ્રશ્ન છે, સીધો સવાલ છે તંત્રને.
હું સુમરા અમીનાબેન હુસેનભાઈ બોલું છું, સિવિલ હોસ્પિટલ સફાઈ કર્મચારી. 2024થી આ પગાર સ્લીપ કે બોનસ કે હક રજા કોઈ આપ્યું નથી અને કોઈ વસ્તુની અમને માહિતી નથી. ચારે ચાર જગ્યાએ અમે લેટર મોકલ્યા છે, આરએમઓ સાહેબને, એટલે આરએમ કંપનીવાળાને, સુપ્રિન્ટેન્ડન્ટ દુધરેજિયા સરને, કલેક્ટર સરને, ગાંધીનગર મુખ્યમંત્રીને, બધાને અમે મોકલી છે આવેદનપત્ર, પણ કાંઈ કોઈ અમને જવાબ આપ્યો નથી. એના માટે થઈ આજે અમે હડતાલ ઉપર ઉતર્યા છીએ, બરાબર, કે આ વસ્તુનો અમને નિરાકરણ જોઈ. અને એવું કહેવામાં આવે છે કે તમને 5 જણાને, તો 5 જણાને નહીં, અમે જેટલા માણસો છીએ મજૂર એ બધાને એક સરખું વસ્તુ મળવું જોઈએ. અને બાકી અમને એવી ધમકીથી લેટર આપે છે કે તમને નોકરીમાંથી કાઢી નાખશું. એ આરએમ કંપનીવાળાએ અમને નાખ્યો છે સાયદાબેન કરી, સાયદાબેનના મોબાઈલમાં ઓનલાઈન એવો લેટર નાખ્યો છે કે તમે કોઈ પણ હડતાલ કરશો તો તમને નોકરી ઉપરથી ઉતારી દેશું, આવી ધમકી આપવામાં આવે છે. કર્મચારી છીએ અમે 119, બરાબર. એમાં અમને રસોડાવાળાને અમે એવું કીધું કે તમે લોકો રહ્યો, બાકી રજા પગાર કે બોનસ કે પગાર સ્લીપ કોઈ વસ્તુ 2024થી અમને મળી નથી. અને કોઈ પણ વસ્તુની અમને એવી માહિતી એને નથી આપી કે તમને આવી રીતે આ મળશે કે આ મળશે, આટલો પગાર કે કોઈ વસ્તુ અમને જાણ કરેલી જ નથી. પગાર મળે દોઢક મહિને, દોઢ મહિને એક પગાર આપે છે.